કોઈ પણ દેશ સાથે યુદ્ધ થાય ને ત્યારે દેશ પ્રેમ પહેલા હોય છે, રાષ્ટ્રવાદ પહેલા હોય છે. રાષ્ટ્રને આપણે વરેલા છીએ. પાર્ટી છે, વ્યક્તિ છે, હોદ્દા છે, આ બધું ત્યારે ગૌણ બની જતું હોય છે. અને જ્યારે ભારત પાકિસ્તાને પહેલગામ હુમલો કર્યો એટલે તમામ પક્ષે, તમામ પાર્ટીઓ, આમ આદમી પાર્ટીનો પણ એક એક કાર્યકર્તા, કેન્દ્રની સરકાર હોય અને આપણી સેના, જે ત્રણેય પાંખો છે, થલસેના, જલસેના અને વાયુસેના, એ ત્રણેય પાંખોને પૂરતો સપોર્ટ કર્યો. અને દરેક ભારતીયની જવાબદારી છે, 140 કરોડ નાગરિકોની. એમાં આપણે કોઈ પણ ઉપકાર નથી કરી રહ્યા, આપણી ફરજ બને છે. આપણે ભારતના નાગરિક તરીકે આપણી ફરજ બને છે કે તમામ પ્રકારનો જ્યારે યુદ્ધની સ્થિતિ આવે ત્યારે સેનાને તમામ પ્રકારનો મનોબળ પૂરું પાડવું.